સરકારે સાત હજાર કરી હોય તો લાગણી હોય કે ભાઈ મારામાંથી માંથી સો રૂપિયા તમે નહી કાપો એ ભાઈ એવો વ્યવહાર એની હાથે કર્યો કે એના માણસો એ જાતિ વિશે મા બેનની ગાળો આપી આ આપી છેવટે બાંધી દીધા એના વિડીયો તમે જો બાંધીને એટલે આ ગુજરાતમાં અમને તો એવું લાગે છે કે કોઈ કાયદા વ્યવસ્થાની આ લોકોને ડર જ નથી તો જ આટલી બધી હિંમત થાય ને બાંધ્યો પેલા ભાઈએ કીધું કે પાંચસો લોકોમાં મને માર્યા એટલે એ ભાઈએ કીધું કે મેં દવા બી પીધી છે છતાં આ લોકોએ જરા પણ રહેમ રાખ્યા વગર મારતા રહ્યા મારતા રહ્યા એ તો સારું કે બીજા ખેડૂત આગેવાનો ત્યાં હતા એમણે છોડાવ્યા પછી દવાખાને લઈ ગયા અને પછી હમણાં એ પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડોભોઈ ખાતે છે અમે તેની મુલાકાત લઈને આવ્યા છે ડોક્ટર સાથે પણ વાત કરી છે બસ અમારા બધા વતી એ રજૂઆત લઈને તમારી સમક્ષ આવ્યા છે એમાં જે હમણાં એફઆઈઆર થઈ છે અડધો કલાક પહેલાં મેં તો હજુ વાંચી નથી હમણે કીધું એફઆઈઆર થઈ છે પણ આ આગેવાનોનું અને વકીલ વકીલશ્રીનું કહેવાનું એવું છે હળવી કલમ નાખીને એફઆઈઆર થયેલી છે અહીંયા ને અહીંયા જામીનો થઈ જાય એવી કલમો નાખી છે તો આટલી મોટી ઘટના ઘટી એ ભાઈને મારી નાખવાનો પ્રયાસ થયા ગેરકાયદેસર મંડળી બનાવી તો રાયોટિંગ માટીને તમામ ગુનાઓ દાખલ થાય માત્ર ત્રણ જણના નામ નાખવાથી નહીં ચાલે આપણે વિડીયોમાં પણ જોઈએ છે કમસે કમ પંદરથી વીસ લોકો બેનની ગાળો બોલીને માર મારી ગયા છે તો બધા પર કાર્યવાહી થાય એવી અમારી માગણી છે અગર કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી અમે એ જીનની સામે જ ખૂબ મોટું આંદોલન કરીશું

सामने बनाव का किस्सा आता जाता है कि कितने लोग थे ज्यादा लोग होते हैं तो राइटिंग का गुना दर्ज करना है तो वो भी करेंगे हम लोग तो अभी हमारी तपास जारी है लेकिन जब तक हमारी तपास में चीजें नहीं निकलती है हम आ, आ, जो लोगों से पूछताछ है ये चलती रहेगी जो वहाँ पे मजदूर उपस्थित थे जो खेड़ूत थे हम उन सबके निवेदन लेंगे उसके बाद जो निकल के आता है उसके अनुसार हम जो तपास करनी है वो करेंगे और कड़ी कार्यवाही करेंगे जी धन्यवाद સર <laughs> સાહેબ ઉપર લેલો એક સ્ટેપ ઉપર આવી